જય ભોલેનાથ, સીતારામ. જો આપણે પહેલાં બેરલ હતા જો આપણા, અને પચાસ હજાર લીટરના ટાંકા આવ્યા, છતાંય ન મેળવ્યો તો કુંડી બનાવી. આ એથી જો નહીં મેળવ્યો તો જો આ મોટા કુંડા બનાવ્યા. આમાં આપણે સાણ, ગૌમૂત્ર, કૂચો કચરો જે હોય, સાઈઝ કી બધું આમાં નાખવાનું. અને આમાં પછી વલોણા ફીટ થાય ત્રણ, એક અહીંયા થાય, એક આમાં અને એક ઓલામાં, ત્રણેય કુંડામાં અલગ અલગ. બધું એ ખાતર જ પાવા માટે. આપણે જીવામૃત નથી બનાવતા, ટૂંકમાં ગાયનું તાજું છાણ અને ગૌમૂત્ર અને છાશ એ જ પાવાનું. એટલે ખોટો ગળનો ખર્ચો નહીં. કંઈક એવું લાગે તો સેવડીના બટકા નાખી દે અથવા સેવડીનો રસ નાખી દેવાનો. ને જો આ ભૂંગળીઓ મૂકી છે આમાં, તો તમને દેખાડું, કારણ કે આમાં કૂસો કચરો કોઈ જાડો આમાં ન આવે. અને આમાં બધી વસ્તુ નાખવાનું અને અહીંથી લારી કે ટ્રેક્ટર ચડાવી દેવાનું, એટલે સીધો આમાં ઠલવાઈ જાય. અને જો આ મોટો બહુ ઝાઝો ખર્ચો કર્યો છે આમાં. અને આ પિલર એક વસારે બનાવ્યો, પણ હું કામે કે અહીંયા વલોણું ફિટ કરવું હોય તો આવડો મોટી કોઈ ચેનલ કે થાંભલો ન આવે વસારે મૂકવા માટે, એટલે એમાં થાંભલો મૂકી દે એટલે એક વલોણું આ જગ્યાએ ફિટ થઈ જાય, પછી એક આમાં અને એક આમાં. એટલે એક મોટર છે એ ગેરવાળી છે, એટલે એમાં એક મોટરેથી બે ફરશે, આમાં અને આમાં. લાંબી પટ્ટી મારી દઈએ એટલે, કારણ કે આપણી પાસે ઠેસરની પટ્ટીઓ ને પુલિયું ને બુલિયું ને એવું બહુ ઝાઝું પડ્યું હોય, એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું, લેવાનું બને ત્યાં સુધી ઓછું સામાન પડ્યો હોય એમાંથી યુઝ કરી લેવાનો. અને એક આમાં ફિટ કરવાનું, એટલે ટૂંકમાં નકર જો તમે એ હાંકો નહીં તો આમાંથી જે ડોળ કે કચરું ઝીણું ઝીણું હોય એ આમાં નીચે બેસતું જાય, એટલે એમાં પછી ઓટોમેટિક ટાઈમર એક ફિટ કરી દેવું છે. એટલે દસ મિનિટે કે વીસ મિનિટે પાંચ મિનિટ ફરે એને જાણી અને પછી બંધ થઈ જાય. એટલે ટૂંકમાં ખેતરમાં ડોળું જ પાણી જાય, તાજું પાણી ન જાય. એટલે આમાં નકર પછી જામમાં મળે, તમે એમાં ફેરવો નહીં તો તળિયે બેસતું જાય. અને જે આ વાલ છે ત્યાંથી જ એટલું ખાલી થાય, બાકી આ ભાગ તો બધોય બેઠો રહે. એટલે ગાય આધારિત ખેતીમાં જેટલું તમે દેશી પાવ એટલું ઓછું. એટલે આમાં ટીપણાનું ટાંકાનું એ કાંઈ ન આવે, એટલે એથી કંઈ ખેતીમાં બહુ ગણી ન કરે. પણ આ સતત આ વસ્તુ આમાં પાયા કરી. જવા ઘઉં જો બંસી ઘઉં છે, ઓલી બાજુ છે એ ભાલિયા બંસી છે, જો આસી કડ દેખાય, આ દાઉદ બંસી અને સફેદ ચણા અને જવો એ ધાણા. આ સવારનો પોર છે, દિવસ ઉગે છે જવો.
આમ તો ઉઠી ગયા હોય પાંચ પોણા પાંચે, અને ઘરે ગાયનું કામ પતાવીને પાછા વાડી આવી ગયા. અને કેરબોય પાછો ઠલવી દીધો આમાં. હમણાં સાત આઠ દિવસ મોટર બંધ હતી એટલે પાવાનું બહુ નહોતું ખાસ, એટલે હવે કમ્પ્લીટ દસ બાર દિવસમાં કમ્પ્લીટ થઈ ગયો ને હવે આજ એનું કાલે તાજું પાણી ભર્યું હતું, આજ હવે આ કુંડીમાં નાખીને હવે ડોળું પાણી એમાં જાય. અને હવે બપોર પછી વલોણા ફીટ થાય કે પછી કાલે થાય ટૂંકમાં એમાં અંદર. અને આ પાળાઈ સાઈડમાં મારી દઈને આડે બેલે સણેલો જોવો પંદરના પાયે, અને માથે મારી છે રિંગ, અને નીચે આરસીસી તળિયું નાખ્યું છે એટલે ફાટવાની કોઈ પ્રશ્ન જ નથી. જોવો આંબાય ફૂટી ગયા છે. વાહમર વાહમર આ આંબો પોર વધારે આવ્યો તો એટલે વણ મોડો છે, વણ પોર નહોતો આવ્યો એટલે વણ વધારે વહેલો આવી ગયો. હલો હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, એથી આ નવા નવા જુગાડ અને વિડીયા મળ્યા કરે. જય ભોલેનાથ.